નમસ્કાર મિત્રો લાખો વર્ષ પહેલા એસ્ટરોઇડ પૃથ્વી સાથે અથડાયાતી આ અથડામણમાં ડાયનાસોર મરી ગયા જેના કારણે હવે વૈજ્ઞાનિકો આ ખતરાને પહોંચી વળવાની તૈયારીમાં લાગી ગયા છે મિત્રો વૈજ્ઞાનિકોનું માનવું છે કે જો એસ્ટોરોઇડ પૃથ્વીના માર્ગ પરથી હટાવવા યોગ્ય હોય તો પરમાણુ બોમ્બ છોડવો એ સારો વિકલ્પ હોઈ શકે છે પૃથ્વી સાથે અથડાતા લઘુગ્રહને લઈને વૈજ્ઞાનિકો ચિંતિત છે કારણ કે મેક્સિકો નજીક એક એસ્ટરોઇડ પૃથ્વી સાથે અથડાયો હતો જેના કારણે પૃથ્વી પરથી ડાયનાસોરનો નાશ થયો હતો આ અથડામણ લાખો વર્ષ પહેલાં થઈ હતી ત્યારે ડાયનાસોર પૃથ્વી પર રાજ કરતા હતા પરંતુ હવે તેઓ પૃથ્વી પર ક્યાંય નથી કારણ કે આ કારણે વૈજ્ઞાનિકો હવે ખતરનાક એસ્ટોરોઇડ પૃથ્વી સાથે અથડાતા અટકાવવા માટે ઘણા બધા પગલાઓ લઈ રહ્યા છે જેમાં પરમાણુ બમ્બનો ઉપયોગ કરવાનો વિકલ્પ પણ સામેલ છે મિત્રો વૈજ્ઞાનિકોએ નવા રિસર્ચમાં દાવો કર્યો છે કે એસ્ટોરોઇડ ધરતી સાથે ટકરાવવાને કોઈ વધુ સમયગાળો નથી માટે ધરતીના રસ્તા પરથી તેને હટાવવા માટે વધુ ઊર્જાની આવશ્યકતા રહી છે જેનાથી એસ્ટ્રોઇડના નાના નાના ટુકડા થઈ જાય એકટા ઓસ્ટ્રોનોટિકા જર્નલમાં પ્રકાશિત પેપરમાં ચેતવણી આપવામાં આવી છે તેમાં કહેવામાં આવ્યું છે કે લઘુગ્રહને નષ્ટ કરવા માટે પરમાણુ ઊર્જાનો ઉપયોગ કરવાથી તેને પૃથ્વી સાથે અથડાતા અટકાવી છે પરંતુ તે ખૂબ જ મુશ્કેલ કાર્ય છે વૈજ્ઞાનિકોનું કહેવું છે કે અણુબમનો ઉપયોગ છેલ્લો વિકલ્પ હોવો જોઈએ જો સમય હોય તો એસ્ટ્રોઇડને માર્ગમાંથી હટાવવા માટે અન્ય વિકલ્પો પણ વિચાર કરવો જોઈએ યુએસ એજન્સી દ્વારા પૃથ્વી સાથે અથડામણની સંભાવના ધરાવતા એસ્ટરોઇડ પર ચામતી નજર રાખવામાં આવી રહી છે નાસાના સંશોધકોએ એસ્ટોરાઈડ બેનનું પૃથ્વી સાથે ટકરાવાના સમયનો અભ્યાસ કર્યો છે અને આ અભ્યાસની માહિતી સામે આવી છે કે તે વર્ષ ત્રેવીસો સુધીમાં પૃથ્વી સાથે ટકરાઈ શકે છે એટલે જો આ લઘુગ્રહ જે આ એસ્ટ્રોઈડ પૃથ્વી તરફ આવી રહ્યો છે જો તેને રસ્તામાંથી હટાવવામાં નહીં આવે તો પૃથ્વી ઉપર મચી શકે છે તબાહી જેને લઈને વૈજ્ઞાનિકો ખૂબ જ ચિંતિત છે તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો મળીશું નવા વિડીયોમાં ત્યાં સુધી રજા આપો જય હિન્દ জয় ভারত